હેલો મિત્રો, હું છું આશુતોષ રાણા, Astha Academy વતી આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે લેક્ચરમાં વાત કરીશું એ અંગ્રેજી લખતા કઈ રીતે શીખવું એના વિશે વાત કરીશું. મિત્રો, જે મિત્રોને GPSC ની તૈયારી કરવી હોય અથવા તો જે CCE ની નવી એક્ઝામ પદ્ધતિ મુજબ જે પરીક્ષા લેવાની છે, એમના એમનામાં જે વિષયમાં આવતો મહત્વનો વિષય એટલે અંગ્રેજી. હવે અંગ્રેજી જે લોકોના પાયાથી શીખવું હોય એમના માટે આ લેક્ચર વધુ ને વધુ ઉપયોગી બનશે. આ વિડીયોમાં મિત્રો અંગ્રેજી કઈ રીતે બેઝિકથી શીખવું એની માહિતી મેળવીશું. જે લોકોને અંગ્રેજીમાં શરૂઆત ક્યાંથી કરવી તો એ એવા વિદ્યાર્થીઓ માટે આ વિડીયો સૌથી ઉત્તમ રહેશે. મિત્રો, જ્યારે તમે અંગ્રેજીની શરૂઆત કરો ને ત્યારે તમારે સૌથી પહેલા ટુ બીના રૂપો શીખવાના. હવે આ ટુ બીના રૂપો શું છે તો કે જુઓ, ટુ બીના રૂપો. ટુ બીના રૂપોમાં સૌથી પહેલા તમારે બેઝિક માહિતી એટલે કે am is are, was were અને will be shall be. મિત્રો, આ એઝ એ ઇંગ્લિશ ટીચર તરીકે એક વસ્તુનો મેં અનુભવ કર્યો છે કે કોની સાથે એમ લાગે, કોની સાથે ઇઝ લાગે, અથવા તો માહિતી હોય ટુ બીના રૂપની પણ બહુ ઓછી માહિતી હોય, કોની સાથે વોઝ લાગે, કોની સાથે વર લાગે. માની લો કે કોઈ પણ વિદ્યાર્થીને પૂછવામાં આવે કે હું હતો એટલે શું થાય, તો કે I was. હા, એ તો બોલી દે છે, પણ જ્યારે એ રીતે પૂછવામાં આવે કે તેઓ હતા, તમે હતા, તો એ યુ અથવા ધેની સાથે પણ વોઝ જ મૂકતા હોય. તો મિત્રો, સૌથી પહેલા તમારે શીખવો ટુ બીના રૂપો, કોની સાથે એમ લાગે, કોની સાથે ઇઝ લાગે, એમ is નો મતલબ શું થાય, વોઝ નો મતલબ શું થાય, will be shall be નો શું મતલબ થાય, એ જે માહિતી મેળવશું મેળવશું એ પાયાથી મેળવીશું. સૌથી પહેલા જોઈએ એમ is નો મતલબ શું થાય. તો જો મિત્રો, એમ, ઇઝ અને આર. એમ is નો મતલબ થાય છે છા, છું અથવા છો. હવે આ પરિવારને તમારે I, we, you, they, he, she, it, નામ એક વચન અને નામ બહુવચન. મિત્રો, જે લોકોને એ ખબર નથી કે આઈ ની સાથે એમ લાગે, વી ની સાથે આર લાગે, ધે ની સાથે આર લાગે, એ મિત્રો માટે આ માહિતી વધુ ને વધુ ઉપયોગી બનશે. તો આઈ ની સાથે લાગે એમ. આઈ નો સિમ્પલી મતલબ થાય હું અને એમ નો મતલબ થાય છું. આ રીતે હું છું બન્યું મિત્રો. વી ની સાથે લાગે આર એટલે અમે છે, you are તમે છો, they are તેઓ છે. હવે મિત્રો, ખાસ ધ્યાનથી સાંભળજો. હી, શી, ઇટ અને નામ એકવચન, આ ચારને અંગ્રેજીના બાળકો કહેવાય. આ બાળકોની એવી ડિમાન્ડ છે કે ભાઈ, મારી બાજુમાં તમે કોઈ પણ સ્પેલિંગ મૂકો તો એ સ્પેલિંગના લાસ્ટમાં એસ આવવો જ જોઈએ. તો કે એના માટે હંમેશા જોગવાઈ કરશું ઇઝ વાળી. તો કે he is એટલે તે છે, she is તેણી છે, it is તે છે. નામ એક વચન સાથે ઇઝ મૂકો, નામ બહુવચન સાથે આર મૂકો. મિત્રો, ચલો, આ તો તમને ખબર જ હશે કે આની સાથે એમ લાગે, યુ ની સાથે આર લાગે, ધેની સાથે આર લાગે, પણ આ એક્ઝામ્પલ એક્ઝામ્પલ તરીકે આપણે આગળ એને શીખીએ. તો કે જોજો, હવે તમે જે આ ટુ બી રૂપ શીખો છો એની સાથે આપણે કઈ રીતે એમ is R મૂકવા એ આપણે જોશું. તો કે જુઓ, ટુ બી ના રૂપોની સાથે તમે ત્રણ વસ્તુ મૂકી શકો. એક મૂકો નામ. નામ છે એ શું પૂછવાથી મળે. સપોઝ કે આ શું છે? તો કે આ બોર્ડ છે, એમનું નામ મળ્યું. હવે તમારે એક મૂકવા મૂકવાનું છે એની સાથે વિશેષણ. વિશેષણ છે એ કેવો, કેવી પૂછવાથી મળે. તો કે આ બોર્ડ કેવું છે? તો કે સફેદ. એમનો ગુણ મળ્યો, એમનું વિશેષણ મળ્યું. અને એક વાપરીએ સ્થળ. તો મિત્રો, બેઝિકમાં તમારે am is are, was, were, will be, shall be, એટલે કે ટુ બી ના રૂપની સાથે તમે ત્રણ વસ્તુ વાપરી શકો: એક નામ, એક વિશેષણ અને એક સ્થળ. ચલો આપણે જોઈએ. હવે એક સ્થળનું ઉદાહરણ જોઈએ. તો કે હું રવિવારે ઘરે છું. જ્યારે મિત્રો કોઈ પણ વાક્યનું તમે ગુજરાતીથી અંગ્રેજી કરો ને તો વાક્ય એ જ્યારે તમે ગુજરાતીનું અંગ્રેજી કરો ને તો એક નિયમ છે કે વાક્યમાં તમે સૌથી પહેલા જેની વાત કરો ને તમે પહેલા એનું ઇંગ્લિશ કરો. તો હું રવિવારે ઘરે ઘરે છું એમાં વાત કરું છું હું નહીં, હું એટલે થાય આઈ. પછી હંમેશા વાક્યની છેલ્લેથી શરૂઆત થાય. છેલ્લો શબ્દ છે છું, તો આની સાથે છું માટે શું વપરાય? તો કે એમ. તો અહીંયા મૂકો એમ. પછી આના પછી આ શબ્દ આવે ઘરે. આ ઘરે ઉપર આ માત્રા છે, માત્રાનું શું કરવું? તો કે એ માત્રા સ્થળ અથવા તો ઘડિયાળના સમયની હોય ને તો એવી માત્રા માટે તમારે મૂકવાનું એટ. તો અહીંયા ઘરે ઉપર માત્રા છે એના માટે મૂકો એટ. ઘર એટલે હોમ. હવે રવિવાર, રવિવાર એટલે શું ડાયરેક્ટ સન્ડે મૂકવું? તો કે ના. તો કે સાંભળજો, વાર, ત્યોહાર, તારીખ અથવા પર કે ઉપર શબ્દ હોય ને તો આની આગળ તમારે ઓન મૂકવું. મિત્રો, ખાસ ધ્યાન દેજો, વાર, ત્યોહાર, તારીખ અથવા પર કે ઉપર શબ્દ. વાર એટલે on Sunday, on Monday, on Tuesday. ત્યોહાર એટલે on Diwali, on Holi, on Eid. તારીખ એટલે કોઈ પણ તારીખ હોય, on thirty first January, on thirty first December. અથવા તો પર કે ઉપર શબ્દ તમને ગુજરાતીમાં દેખાય તો તમારે એ શબ્દ માટે મૂકવાનું ઓન. તો અહીંયા રવિવાર છે તો તમે ઓન કરીને સન્ડે મૂકો.
આ બની ગયું મિત્ર આખું વાક્ય. હવે આખા ઇંગ્લિશમાં એવો નિયમ છે કે વાક્યમાં તમે જેની વાત કરો સૌથી પહેલા એ મૂકો, પછી હંમેશા છેલ્લેથી શરૂઆત કરો. છેલ્લેથી લઈ આ step by step by step કરીને પાછું પેલા શબ્દો ઉપર આવી જવાનું. મિત્રો, જે લોકોને GPSC ની તૈયારી કરવી હોય અથવા GPSC ની મેન્સની પ્રિપેરેશન કરતા હોય તો ઘણીવાર અનુવાદમાં પૂરતા માર્ક નથી આવતા, અથવા તો જ્યારે એસે એસે લખતા હોય અથવા તો કોઈ રિપોર્ટ લખતા હોય, લેટર લખતા હોય તો એ ફરમાં ગોખી ગોખીને એ જવાબ લખતા હોય. એના કરતા બેટર છે કે તમે તમારા થોટ્સનું ઇંગ્લિશ કરી શકો. તમારા મગજમાં તમે કે હું કોઈ પણ ગમે એટલું અંગ્રેજી શીખી જાય, પણ વિચાર તો આપણે આપણી માતૃભાષામાં જ આવે. હવે એ માતૃભાષાનું અંગ્રેજી થવું એના માટે તમારે અંગ્રેજી શીખવાની જરૂર હોય. હવે તમે એક સ્થળનું ઉદાહરણ જોઈએ. હવે આપણે એક વાપરી શકીએ વિશેષણ. વિશેષણ એટલે શું? તો કે કોઈ પણ વસ્તુ, વ્યક્તિનો ગુણ. સપોઝ કે એક એનું ઉદાહરણ લઈએ. સપોઝ કે તેણી દયાળુ છે, તો વાક્યમાં વાત કોની કરો? તો કે વાત કરીએ તેણી. તેણી એટલે શું? તો કે સી મૂકો. હવે છેલ્લો શબ્દ કયો છે? તો કે છે. છે એટલે સી ની સાથે છે માટે શું વપરાય? તો કે અહીંયા છે ઇઝ, તો અહીંયા મૂકો ઇઝ. અને દયાળુને કહેવાય કાઇન્ડ. આ રીતે મિત્રો આખે આખું તમે અનુવાદ શીખી શકો. તો મિત્રો, જે લોકો મેન્સ એક્ઝામની તૈયારી કરતા હોય એમને દરરોજ લેંગ્વેજમાં એક થી દોઢ કલાકનો સમય આપવો આપવો અને આપવો જ. હવે તમે બે એક્ઝામ્પલ શીખી ગયા. હવે આપણે બીજું શું વાપરી શકીએ? તો કે જુઓ, તમે સ્થળનું ઉદાહરણ જોયું, તમે વિશેષણનું ઉદાહરણ જોયું, હવે તમે એક નામનું ઉદાહરણ જોયું. હવે મિત્રો જો નામને અહીંયા થોડુંક આપણે વિસ્તૃતમાં સમજીએ તો કે નામને ગ્રામરની ભાષામાં કહેવાય નાઉન અથવા તો નામ. હવે આના તમારે અત્યારે ખાલી સિમ્પલી લખતા શીખવા માટે તમારે ખાલી આના બે પ્રકાર શીખવાના હોય. એક હોય કોમન અને એક નામ જો પ્રોપર. કોમન નાઉન એટલે એવું નામ મિત્રો કે જે બધા માટે હોય. સપોઝ કે કોઈ પણ નામ લઈએ આપણે વૃક્ષ, તો તમે જ્યાં પણ જોવો છો એને વૃક્ષ જ કયો છો. હવે તમે એમાં સ્પેસિફિક વાત કરો, લીમડો કયો છો, તો એક પ્રોપર નાઉન થશે. ક્લિયર? સપોઝ કે આમાં એક બે ઉદાહરણ લખું. સપોઝ કે છોકરો, તો છોકરો એ કોમન નાઉન જ કહેવાય. જ્યાં પણ તમે જોવો છો ત્યાં તમને છોકરાથી જ સંબોધિત કરો છો. એમાં તમે પર્ટિક્યુલર નામ લ્યો તો કે રાહુલ. ક્લિયર? તો આ કોમન નાઉન અને આ પ્રોપર નાઉન નો એ તફાવત તમને ખબર જ હશે. હવે ખાલી મિત્રો અહીંયા જે શીખવા જેવું છે કે કોમન નાઉન હોય અને એ નામ એક વચન હોય તો એ એક વચન નામની આગળ તમારે અ અથવા અન આર્ટિકલ મૂકવું, જ્યાં આ બંનેનો મતલબ થાય ખાલી એક. પછી મિત્રો પાછળથી આપણે આર્ટિકલ, નાઉન એ બધી વસ્તુ ડીપમાં શીખશું, પણ અત્યારે વાક્ય બનાવવા માટે તમારે આ બંને વસ્તુ શીખવાની છે કે કોમન નાઉન હોય અને એ નામ એક વચન હોવું જોઈએ તો તમારે એની આગળ અ અથવા અન આર્ટિકલ મૂકવો, જ્યાં અ અને અન નો મતલબ થાય ખાલી એક. હવે આમનું એક ઉદાહરણ જોઈએ તો કે જુઓ, હું એક શિક્ષક છું.
તો વાક્યમાં વાત કોની કરો? તો કે હું. હવે છેલ્લેથી શરૂઆત કરો. છેલ્લો શબ્દ છે છું. છું એટલે એની સાથે વપરાય એમ. એક શિક્ષક, એક માટે હમણાં જ આપણે શીખી ગયા, એક માટે મૂકો અ, અ ટીચર. આ રીતે મિત્રો તમે એક્ઝામ માટે બેઝિક થી લખતા શીખી શકો. બાકી તમે એમસીક્યુ ટીક કરતા શીખો તો તમને સો માર્કની એક્ઝામ હોય તો તમે હા સિક્સટી ફાઈવ સિક્સટી લઈ શકો. જ્યારે તમારે એટી પ્લસ અરાઉન્ડ એટી આજુબાજુ હોય અથવા તો નાઇન્ટી આજુબાજુ રહેવું હોય ત્યારે તમને ઇંગ્લિશ લખતા પણ આવડવું જોઈએ, તમારા વિચારોનું અંગ્રેજી પણ થવું જોઈએ. ક્લિયર? હવે તમે આ શીખી ગયા એમ is R. Am is R નો મિત્રો મતલબ શું થાય? તો કે એમ is R નો મતલબ થાય છે છા, છું, છો. આ ખાસ યાદ રાખજો. હવે આપણે આગળ વધીએ. હવે આપણે શીખશું વોઝ વર. હવે વોઝ વર નો મતલબ શું થાય એ રીતે જોતા જઈએ અને આગળ વધતા જઈએ. વોઝ વર નો મતલબ થાય હતા, હતો અને હતું. હવે કોની સાથે વોઝ, કોની સાથે વર, ખાસ મિત્રો યાદ રાખજો. I, we, you, they, he, she, it, નામ એક વચન અને નામ બહુવચન. મિત્રો આમને વોઝ બોલાય અને આમને વર બોલાય. મોટા ભાગના વિદ્યાર્થીઓ અથવા તો મોટા ભાગના લોકો આમને વેર વેર બોલતા હોય. હવે જોજો, આઈની સાથે લાગે વોઝ. આઈનો મતલબ માત્ર હું અને વોઝ નો મતલબ થાય હતો. આ રીતે બન્યું હું હતો. એ રીતે વી ની સાથે લાગે વર, અમે હતા. You were, તમે હતા. They were, તેઓ હતા. હવે સાંભળો મિત્રો, પાછા અંગ્રેજીના બાળકો આવી ગયા. એ બાળકોની શું ડિમાન્ડ છે? તો કે મને મારી બાજુમાં તમે જે સ્પેલિંગ મૂકો એમાં હંમેશા એસ નો સમાવેશ થવો જોઈએ. તો એસ શેમાં છે? વોઝમાં કે વરમાં? તો કે વોઝમાં. તો આની સાથે આવશે વોઝ. He was એટલે તે હતો. She was એટલે તેણી હતી. It was એટલે તે હતું. નામ એક વચન સાથે વોઝ અને નામ બહુવચન સાથે વર. મિત્રો આનો મતલબ થાય તે અને એ પુરુષની વાત કરે. આનો મતલબ થાય તેણી અને એ સ્ત્રીની વાત કરે. નામ એક ઈટ, ઈટ નો મતલબ થાય તે અને એ વાત કરે છે પ્રાણી અને નિર્જીવની. આ ખાસ યાદ રાખજો મિત્રો. હવે જો એક આમનું ઉદાહરણ જોઈએ, સપોઝ કે તેઓ સવારમાં વ્યસ્ત હતા. તો અનુવાદ કરવા માટે સેમ એ જ રૂલ લાગુ પડશે મિત્રો, કે વાક્યમાં તમે વાત કોની કરો સૌથી પહેલા એનું ઇંગ્લિશ કરો. હું વાત કરું તેઓની, તેઓ એટલે ધે મૂકો. હવે હંમેશા મિત્રો છેલ્લેથી સ્ટાર્ટ કરો. છેલ્લો શબ્દ છે હતા, તો હતા માટે ધેની સાથે વપરાય વર, તો અહીંયા મૂકો વર.
પછી વ્યસ્ત, વ્યસ્તને ઇંગ્લિશમાં કહેવાય બિઝી. પછી સવારમાં, તો મિત્રો ખાસ જોજો, સવાર, સાંજ, બપોર અથવા તો માં શબ્દ હોય ને તો આની આગળ તમારે મૂકવાનું ઇન. તો અહીંયા સવાર છે તો ઇન કરીને મોર્નિંગ મૂકો. મિત્રો, તમને એમ થતું હશે કે આ તો પ્રેપોઝિશન આવે છે, વચમાં આર્ટિકલ આવે છે, પણ મિત્રો જ્યારે તમારે બેઝિક થી લખવું હોય તો બધી થોડી થોડી માહિતી તમારી પાસે અત્યારે હોવી જોઈએ. હવે મિત્રો જોયું they were busy in morning. હજી એક વાક્ય જોઈએ તો કે રાહુલ કદાચ અહીંયા હતો. તો વાત કોની કરો? રાહુલની, તો રાહુલ લખી નાખો. મિત્રો નામ યુઝ કરો તો ત્યાં તમે એ ઇંગ્લિશનું નામ જ લખો, એવું નહીં કે ભાઈ રાહુલ મૂકો તો અહીંયા પુરુષની વાત થાય એટલે હું હી મૂકું, નહીં. તમે રાહુલની વાત કરો તો એનું જ તમે અહીંયા નીચે અંગ્રેજી કરી નાખો. હતો તો કે રાહુલ એક વ્યક્તિ છે એટલે હતા માટે વપરાય વોઝ, તો અહીંયા મૂકો વોઝ. અહીંયાને કહેવાય હિયર. કદાચ, કદાચ માટે શું વાપરો? તો વાપરો probably. Rahul was here probably. Clear? આ ગાઈસ તમે બેઝિક થી લખતા શીખો. હવે તમે વોઝ વર પણ શીખી ગયા છો. હવે આપણે ટુ બી ના રૂપમાં શું શું શીખાતો કે એક વાર નજર મારીએ. તો સૌથી પહેલા તમે શીખી ગયા એમ is R. Am is R નો મતલબ થાય છે છા છું. વોઝ વર શીખી ગયા જેનો મતલબ થાય હતા, હતો અને હતું. મિત્રો એવું નથી કે એમ is R ની સાથે ખાલી નામ જ વપરાય, વોઝ વરની સાથે માત્ર વિશેષણ જ વપરાય અને શેલ બી will be ની સાથે માત્ર સ્થળ જ વપરાય. એમ is R ની સાથે આ તમે ત્રણ ત્રણ વાપરી શકો, વોઝ વરની સાથે આ તમે ત્રણ ત્રણ વાપરી શકો અને will be shall be ની સાથે આ તમે ત્રણ ત્રણ વાપરી શકો. મિત્રો હવે આપણે શીખીએ will be shall be. જો will be shall be નો શું મતલબ થાય છે? તો કે will be shall be નો મતલબ થાય થશે, હશે અને બનશે. હવે આ આખો શબ્દ બન્યો કઈ રીતે? વિલ અલગ છે, બી અલગ છે, તો કે આપણે બેઝિક થી માહિતી મેળવીએ. તો કે મિત્રો સાંભળો, વિલ અને શેલ આ બંનેનો મતલબ માત્ર એક અક્ષર થાય સ. આની સાથે બી પણ છે, બી નો મતલબ થાય થવું, હવું અને બનવું. હવે મિત્રો આ will, shell અને આ બી આ બંને જોડાય તો આ એક ટુ બી નું રૂપ બને. હવે ઓબ્વિયસ છે કે આ બંને જોડાય તો આ બંનેના ગુજરાતી પણ જોડાય, એટલે આ સ આ બધાના લાસ્ટ વર્ડમાં એન્ટ્રી કરશે. હવે એ રીતે બને છે will be અને શેલ બી.
ત્યાં થવુંનું થાય થશે, હવુંનું હશે અને બનવુંનું બનશે. મિત્ર, બહુ ઓછા વિદ્યાર્થીઓ હોય છે કે જેમને ખબર હોય છે કે will be shall be આવે. બાકી ક્યાંય પણ સાંભળે તો ખાલી will shall no જ યુઝ કરે. મિત્રો સાંભળજો, જ્યાં બેઝિક ઇંગ્લિશ હોય, જ્યાં બેઝિક ઇંગ્લિશનો તમારે યુઝ કરવાનો હોય ત્યાં તમારે will be shall be નો પ્રયોગ કરવાનો હોય. હવે સાંભળો કે will be અને શેલ બી નો મિત્રો મતલબ તો એક જ થાય, થશે, હશે અને બનશે. તો આ બંનેમાં કંઈક તો ફરક હશે ને? એ કઈ રીતે હોઈ શકે કે બે બે વર્ડના એક મતલબ થતો હોય? તો કે હા, ફરક છે. તો સાંભળો, ભવિષ્યમાં તમે જેની ગેરંટી લઈ શકતા હોય, ચોક્કસ હોય, તો ત્યાં તમારે શેલ વાળું વાપરો. ભવિષ્યમાં તમે જેની ગેરંટી ના લઈ શકતા હોય ત્યાં તમે વિલ વાપરો. હવે એ એક્ઝામમાં કેમ ખબર પડે મિત્રો કે આની ગેરંટી લેવી કે ના લેવી? તો કે સાંભળજો, I, we, you, they, he, she, it, નામ એક વચન, નામ બહુવચન. હવે સાંભળો, હવે આઈ નો મતલબ થાય હું. મિત્રો, હું મારા કામની ગેરંટી તો લઈ શકું, તો ત્યાં તમે ચોક્કસ વાળું મૂકો શેલ બી. આઈ નો મતલબ હું અને શેલ બી નો મતલબ થાય હસું. વી, વી એટલે અમે, તો હા, અમે પણ અમારી ગેરંટી લઈ શકીએ, તો એ પણ ચોક્કસ છે, તો ત્યાં પણ તમે વાપરો શેલ બી, એટલે અમે હસું. યુ એટલે થાય સામેવાળો વ્યક્તિ. મિત્રો, શું માણસ કોઈ દિવસ સામેવાળા વ્યક્તિની ગેરંટી લઈ શકે? તો કે ના લઈ શકે. ના લઈ શકે તો ત્યાં તમારે અચોક્કસ છે, તો ત્યાં તમે મૂકો will be, તમે હશો. એ રીતે મિત્ર આ કોઈ લોકોની તમે ગેરંટી લઈ શકો નહીં. તેઓ હશે, he will be, she will be, બધા સાથે મિત્રો will be લાગશે. તો કે અમે તો ઘણીવાર જોયું છે કે આઈની સાથે પણ વિલ વાપરતા. તો કે હા, સ્પોકન ઇંગ્લિશમાં ચાલે, પણ તમારે એક્ઝામની દ્રષ્ટિએ આઈ અને વી ની સાથે તમારે શેલ જ મૂકવું. હવે સાંભળો, એક આમનું ઉદાહરણ લઈએ બેઝિકથી. તો કે હું રવિવારે ક્લાસમાં હશું. તો મિત્રો સેમ વસ્તુ કહું છું કે જ્યારે તમે ગુજરાતીથી અંગ્રેજી કરો તો એક નિયમ નિયમ યાદ રાખો કે વાક્યમાં તમે જેની વાત કરો સૌથી પહેલા એનું અંગ્રેજી કરો. તો અહીંયા હું વાત કરું છું હુંની. હું એટલે મિત્રો થાય આઈ. હવે હંમેશા છેલ્લા શબ્દથી નક્કી થાય કે એમ is માંથી મારે કયું યુઝ કરવું છે. શબ્દ હોય તો એમ is માંથી એમ યુઝ કરો આઈની સાથે, હતા શબ્દ હોય તો વોઝ માંથી વોઝ યુઝ કરો આઈની સાથે, અને હસું છે તો will be shall be માંથી તમારે આઈની સાથે વાપરવાનું છે શેલ બી. તો અહીંયા મૂકો શેલ બી.
હવે માં, તો કે આપણે શીખી ગયા છે કે સવાર, સાંજ, બપોર અથવા તો માં શબ્દની વાત થાય, સ્થાનવાળા માં શબ્દની, ત્યાં તમારે મૂકવાનું ઇન. ક્લાસ, તો કે ક્લાસનું ક્લાસ. રવિવાર, તો કે ભાઈ હમણાં જ શીખ્યા, વાર, તહેવાર, તારીખ અથવા તો પર કે ઉપર શબ્દ હોય તો એવા શબ્દની આગળ તમારે મૂકવાનું ઓન, ઓન સન્ડે. આ રીતે મિત્રો તમે બેઝિકથી લખતા શીખો તો મોટા મોટા વાક્યોને તમે અંગ્રેજીમાં અનુવાદ કરી શકો મિત્રો. પણ જ્યારે તમે શીખો ત્યારે હંમેશા તમારે બેઝિકનો આગ્રહ રાખવો, તો તમે એડવાન્સ સુધી જઈ શકશો મિત્રો. હવે એકવાર ફરી નજર મારી લઈએ તો કે સૌથી પહેલા તમે શીખા એમ is R, જેમનો મતલબ થાય છે છું, છા. વોઝ નો મતલબ થાય હતા, હતો, હતી. અને એક તમે શીખી ગયા will be, shall be, જાય, એનો મતલબ થાય થશે, હશે અને બનશે. ક્લિયર? આને કહેવાય મિત્રો બેઝિક. આના પર પકડ રાખજો, એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરજો. હવે બેઝિક એમ કહેવાય આને? તો કે તમે આમાં એક વસ્તુ જોઈ કે આમાં મેં કોઈ ટેન્સ નથી શીખ્યો હજી, તો આપણે કોઈ ટેન્સ શીખા જ નથી, એ તો ખાલી બેઝિક શીખ્યા. બેઝિક એટલે શું? તો કે જેમાં ક્રિયાપદ ના હોય એને કહેવાય બેઝિક અંગ્રેજી ભાષામાં. ભાષાના વિષયમાં બેઝિક એટલે શું? તો કે જેમાં ક્રિયાપદ ના હોય, ખાવું, પીવું, બોલવું, જમવું, વાંચવું, લખવું, એ બધી ક્રિયા છે. તો આમાં આપણે એમ is R શીખા, વોઝ વર શીખા અને will be, shall be શીખા. આમાં તમે કોઈ ક્રિયાપદ નથી જોયું, કા તમે નામ જોયું, કા તમે વિશેષણ જોયું, અથવા તો તમે સ્થળનું ઉદાહરણ જોયું મિત્રો. તો મિત્રો મારો આગ્રહ છે કે તમે વધુ ને વધુ આને યાદ રાખો, વધુ ને વધુ આની પ્રેક્ટિસ કરો મિત્રો. GPSC ની એક્ઝામ હોય, PSI ની એક્ઝામ હોય કે અધર ક્લાસની એક્ઝામ હોય, દિવસે ને દિવસે અંગ્રેજીનું ભારણ વધી રહ્યું છે. તો તમે આવા સબ્જેક્ટમાં માસ્ટરી મેળવીને તમને એક સારી એવી તક મળે, સારી એવી નોકરી મળે એવી અમારી હંમેશા શુભેચ્છા હોય છે. હવે મિત્રો આગળના લેક્ચરમાં આપણે વાત કરીશું ટુ હેવના રૂપોની.